Gandhinagar ખાતે ગુજરાત વિધાનસભા પરિસરમાં ગ્રામ શક્તિ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તથા વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમમાં ઉર્જા મંત્રી ઋષિકેશ પટેલ પણ હાજર રહ્યા હતા અને તેમણે સરપંચોને માર્ગદર્શન આપ્યું હતું. આ તાલીમ કાર્યક્રમમાં બનાસકાંઠા, વાવ, થરાદ, મહેસાણા, પાટણ, સાબરકાંઠા તથા અરવલ્લી જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી આવેલા કુલ બસો સાહીઠથી વધુ સરપંચોએ ભાગ લીધો હતો. ગ્રામ્ય વિકાસને વધુ મજબૂત બનાવવા અને પંચાયતી રાજ વ્યવસ્થાની સમજ વધારવાના હેતુથી આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સરપંચોએ સંસદીય લોકતંત્રમાં પંચાયતની મહત્વની ભૂમિકા અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. સાથે જ જી રામજી ગ્રામ્ય વિકાસ યોજનાના વિકાસ કામો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પંચાયતના હિસાબી નિયમો, ગ્રામ સભા અને પંચાયત સભામાં સરપંચની ભૂમિકા, અધિકારો તથા ફરજો જેવા મહત્વપૂર્ણ વિષયો પર નિષ્ણાંત તજજ્ઞોએ વ્યાખ્યાનો આપ્યા હતા. તો ઉર્જા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ગામડાની વિકાસ યાત્રામાં સરપંચોની ભૂમિકા કેન્દ્ર સ્થાને છે અને યોગ્ય તાલીમ દ્વારા ગામડાઓનો સર્વાંગી વિકાસ શક્ય બને છે. તેમણે સરપંચોને પારદર્શક અને લોકકલ્યાણકારી કામગીરી માટે પ્રેરણા આપી હતી.
આજે વિધાનસભા પરિષદની અંદર માન્ય અને આદરણીય અમારા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના મનમાં એક વિચાર આવ્યો અને આદરણીય મુખ્યમંત્રીશ્રી સાથે એમને સંવાદ કરી અને નક્કી કર્યું કે સરપંચો નવા ચૂંટાયેલા છે તો કેટલીય વિકાસલક્ષી યોજનાઓ એમના થકી ગામડાઓમાં અમલવારીમાં મૂકવાની હોય છે. તો એક જરા ઉત્તર ગુજરાત અને ઝોન વાઇઝ, આજે ઉત્તર ગુજરાતનો દરેક તાલુકામાંથી, દરેક વિધાનસભા સીટમાંથી અમુક સરપંચોને બોલાવી અને એ તાલીમ આપવાનું, જેથી કરી એ એમને મળેલી તાલીમ એ નીચે સુધી પહોંચાડી શકે, એના માટેનો એક કાર્ય શિબિરનું આયોજન કર્યું. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે તરત જ એમાં હા પાડી અને આજે એનું પહેલી આ કાર્ય શિબિર આજે યોજાઈ રહી છે, જેની અંદર સંસદીય લોકતંત્રની અંદર પંચાયતોની ભૂમિકા સાથે હમણાં જ જી રામજી ના વિષયને ખૂબ સારી રીતે સમજાવવાનો અને જી રામજી દ્વારા ગામનો એક ગ્રામ વિકાસનો નકશો પણ જી રામજી થકી બની શકે. વિલેજ ડેવલપમેન્ટ પ્લાન આપણા ત્યાં તો છે, પરંતુ એને જી રામજી સાથે એને સંકલિત કરી અને વધુમાં વધુ કામ ગામમાં કેવી રીતે થઈ શકે એના માટેની પણ એમને ટ્રેનિંગ આપવામાં આવશે.